ઓય મારા બાપ, કપાનું પાંદડું પીળું પડી ગયું.
પડે એટલે હા.
ત્રણ ગિલ કરી ગયા.
હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો ફાઇનલી બધા મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
વિડીયો ચાલુ ક્યાં પેલા લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. ઈ કે
કઈ બાજુ?
મળશું આગળ નેક્સ્ટ બ્લોગમાં, એમ ન કહેવાય તમારે.
હેલો મિત્રો, તો આજે અમે જઈ રહ્યા છીએ ગોતવા, ગલકા ગોતવા જવું છે. આમ શેઠ કપાન હેડે તો મેં કીધું જાય થોડાક શાક કરવા નથી.
ભૂલાઈ કેમ જાય?
હે, ભૂલાય ન જાય, ભૂલાય રે તને, મને ન ભૂલાય, મને બધું અહીંયા જ હોય.
ભૂલાઈ કેમ જાય? ઓય મારા બાપ, કપાનું પાંદડું પીળું પડી ગયું.
હે હાલ લે, એને દવા વધી ગયેલી છે, એને બીજું કાંઈ નથી છેલ્લું.
વાત તો ના હતી દવાની.
અહીંયા વાસ ન વાસ ઉડી ગઈ હોય ને, અત્યાર સુધી કાંઈ વાસ રે, અત્યાર સુધી વાસ રે, એ ખવાય નહીં.
હાલ્યો, એ આખા વેલામાં એક કોઠી બુજીડ્યું.
હે
અલા ત્યાં શીશું હા
ઓય મારા બાપ, કોઠીબુ એટલે એ કડવું ખવાય નહીં. દા કડવું બધા કે કોઠીબુ ખવાય નહીં, બરોબર?
કપા પણ આમ જો.
કોઠીબાના વેલા છે, આમ જો પાકી ગયા, આમ જો
વાહ, હું ખાવી કઈ પાકલ.
ખાઈ દે ને.
કેટલા બધા કોઠી પાસે પણ ડોહા જો.
હમ હોય તો ખરા, કોઠીબા તો બહુ આવે સીબડા કરતા વધારે, કારણ કે આ કોઈ ખાય નહીં.
ખાવું ખાવ
હે ખાઈ જા,
પણ ને હારું. આ
ટ્રાય તો મારે ખાલી કેવું મીઠું છે કે ટ્રાય મારે તો ખબર પડે ને, એમ થોડી ખબર પડે.
છે તો મીઠું ગીલું લાગે.
એ પાકી ગયું ને એટલે ગળ્યું લાગે. કડવું લાગ્યું ને પાછી કે ગળ્યું લાગે.
એટલે અહીંયા પોઈન્ટ આવવાના છે, જુઓ.
હે હમ ચા કેવા મસ્ત હવે ગયા.
એ હા,
ત્યાં શું આવશે ખબર છે?
પોઈન્ટ.
પોયણાની ઉપર ગુલાબ.
હા, ઈ એનો જ પોયણો થાય.
હે હા હા, એવું છે,
કમળ આવે ને, ગુલાબની કમળ આવે ને, એમાં પછી પોયણું થાય. એવડું થાય જમરૂક જેવડું.
એ મને નહોતી ખબર.
હું કી દઉં ને.
સારું,
કેટલા કાકા છે
આમ જો છોડો હુકાઈ ગયા, આમ જો,
કી છોડવું?
આમ જો. અને શું છે ખબર છે?
શું છે?
ઓલો ખબર હોય તો ઓલો સિંગમાં શું આવે ખબર છે? ઓલે ઈળું આવે, ઓલા મુંડા કહેવાય, શું કહેવાય, એ લાગી ગયેલું છે.
હા, વાત તો ખોટી છે.
વાત ખોટી ન હોય મારી.
એને મિલીબાગ લઈ ગયો.
કેવું લીલી બાગથી કપા હુકાય?
મિલીબાગ. હા, તમારી કરતા મેં ખેતી કરી,
મેં તો બહુ કરી ખેતી
એટલે હું મોટી જ ખેતીમાં જ છું.
કોઈ ધૂળમાં રમી રમી ખબર નહોતી મને.
ધૂળ વચ્ચે ખાતી.
મારે એમ કે તને કઈ ખબર નહીં હોય.
હું તો ધૂળ વચ્ચે ખાતી, ધૂળે ખાતી.
હે સાચી વાત?
હા, ખોટું બેલ.
ખોટું બોલમાં. તું કેમ છે પણ?
આની વાસ કેટલી મસ્તી આવે.
હે સારી ભાઈ સાહેબ, સુગંધ વાળું ઝાડવું છે એમ ને.
હમ આ નદીમાં ઘીહોડાના વેલા છે.
આ ઘીવડા ચડાયેલા ગલકાના વેલા છે, આમ જો. આમાં હશે હો ગલકા.
ગૂગલના ઝાડવા છે. આ ગૂગલનું ઝાડ છે.
હે તો ગૂગલના જ છે. આમાં હશે ગલકા.
ખાબક ગયો.
પડવું નહીં આમ તો.
ને પડવાનું
જા બધો ડેમ હા બાંધેલ છે પાણી એટલે આખું ભરાણું છે, નકર તો બધું ખાલી થઈ જાય. આમ દૂર આદર્યું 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 આદર્યું
એ લે
છે. કેવડું મોટું છે આમ તો.
તા કેવડું મળી એ બાપા, પણ આ તો હળી ગયેલું છે.
રેવા દે રેવા દે, તોડમાં હડેલું હોય તો ન તોડવું, તોડ લે તો.
તોડી લઉં. અરે તોડી દઉં.
આમ શાક કેવું થતું છે?
ગેળું ગેળું.
ગળ્યું શાક થાય એમ તો સારું, ખાંડ ન નાખવી પડે.
હમ હમ ખાંડ નાખી તો જ ગીળું છે, નકર મોડું જ થાય.
શું કેવું
પાણી પીવી ગયેલા હોય.
એમ નહીં?
હું
આ કે તું કે ગલકા ગળે આવે તો આમાં ક્યારે નાખવું પડે?
હા ગિલકું ગેળું ન આવે.
તો એક જ મેળ્યું ત્યાંથી
હમ હવે આ કેમ ઝાડવું છે?
તો તો એક એક શાકને જડી જાય. આ ઝાડવું એનું છે તો મને નથી ખબર. એ તો ઝાડવા તો કેટલાય હોય હેઠે, એમાં કઈ નક્કી થોડું હોય.
એ આવા પકીવડા પકીવડા ખોટ લાગે તો લાગે છે. હે
હે હમ રેવા દે, ઓલા કરવા થાય આથણા. શું કહેવાય ને એને, શું કરે?
હા, આમ જુઓ તો
ઓ my God, કેટલા બધા આમ જો આમાં નીકળ્યા છે. આમ જો લાગે કોઠીમડા છે ખૂટતા. આમ જો, ઓય મારા બાપ, એવડું મોટું તુર્યું ખરાબ છે. અહીંયા જ રહ્યું એક
કેવડા કેવડા તુરિયા. એલા તુરિયું ન કહેવાય એને, એને કહેવાય ઘી હોડું.
બહુ મોટા તુરિયા તો ઘીવડો. આમ જરી, આમ જો ગલકા જરી, આમ જો
આમ તો જુઓ,
એ આવા જ હોય.
તોડ લો
એને શું કરું? ઘીવડા નહીં લેવા.
નહીં ગિલકું તોડ લો.
આમ તો સોળી હોય તો નહીં
લા આ ક્યાં બધું સોંપ્યું હતું મને ખબર નહીં ને.
જરી લીલી સોળી છે. એટલે અહીંયા તો કેટલા સમય આટો મારો ને ઘીવડા પાકી ગયા.
My God, એ લા અહીંયા બીજું છે.
હે એટલે હા
ત્રણ ગિલકા ઉડી ગયા.
આમાં હશે નેરામાં આમાં
હું મેરામ થોડું ગિલકું હોય. એટલે શાર બીજું ચડી ગયું, કેવડું મોટું છે.
એટલે વાવ, એટલે
પછી માથે છે એ બધું, છે એ બધું
હે આમ તો તોરી દેખાય નથી.
નહીં
આ બધા આમ જો
ના, મારે નેરામ તા ઉતરવું. હા, ગૌઢું થઈ ગયું પણ
એવડું મોટું પાકી ગયું.
પાણી લાગ બહુ મુશ્કેલનું છે.
હે
કેમ પણ લોકેશન આપણું.
આમ જો
એ બાપા, એવડું મોટું તોર્યું.
કેમ પણ એટલે કેટલા સમયથી આવ્યા નથી બોલ, તુરિયા પાકી ગયા,
હમ
કોઈ ખાધાય નહીં.
પણ આમ જો તો મને તો ગિલકા જ દેખાય જા એના નીકળ્યા.
હે
આમ જો અહીંયા એક ગિલકું છે,
હમ
પછી એક અહીંયા છે. હવે તો કેવડા મોટા મોટા છે એમ, કેવડા મોટા મોટા ગિલકા છે જો.
હે જો એક અહીંયા છે,
હમ
આમ દરિયો
ઇલાય
એટલે પાકી જાવ બધા. હે
જરૂર તુર્યું કેમ
કેટલા બધા તુરિયા, કેટલા બધા તુરિયા, ઓ my God, એટલા તમે કોઈ દી જોયા નહોતા.
તાળી પાડો.
જોયા સાથે કોઈ દી એટલા તું
ના ના ના, ઝીટકો નો આવે, ધ્યાન રાખજો.
આ કાયમી કાંટો મારવા આવ્યું હોત તો આ ગૌઢા ન થઈ જાય.
હમ કેમ?
હા,
આ તો દૂધીનો વેલો છે. શું દૂધી છે? જુઓ તો અહીંયા એક તુર્યું છે જરૂર
દૂધ જ્યાં હોત ને શું આમાં હમ દૂધિયા હજી નથી થયા લાગતા.
નહીં, તુમડાનો વેલો છે, દૂધિયાનો ને.
અચ્છા, આમાં બધા ઘી વાળા બધે ગૌઢા થઈ ગયા છે.
હમ હમ આપણે શાક થઈ જાય. એ ઓલું ગીલકું તોડતા હો જાવ, સામે પીડું ઈ જાવ.
તો હું શું કરતી હતી?
હું દેખાડતી હતી બધાને, ના હોય તેને આવવું પડીએ મારે.
હાલ મારે હાલ. મને આ ભાઈ ન હોય ને,
હવે ગીલકું દેખાડવા મારે જવાનું.
આ ઘી કોનું છે?
એટલે મોરલાને પીસું જીડું, મને તો મોરલાને પીસું જીડું.
હે,
ખોટું છે તોય પણ મને ગોઠી ગયું.
આવડું આવે
હા તો ઈ બસ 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 બસ, એને તો તોડવું નહીં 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 યાર, પાકો જો બી થવા જો, બી બી થવા જો.
અહીંયા છે. આમ જો આમ જો આમ જો, આ મોટું તોડ લેવું છે. ઊણું છે નહીં, આ વેલા ઓલું છે ને પાકી આમ જો, અત્યારે નહોતું જોઈએ.
ઠીક, નાખી જાવ આમાં ઠેલીમાં.
અરે ભાઈ, સુગંધ કેવી મસ્ત આવે છે. હવે તો આમાં શાક થાય એટલે નથી થયા.
આલ્યો મોર પીસ, મોર પીસ આલ્યો, બસ ઠેલી લઈ લ્યો તમે.
હમ એ મોર પીસ ખોટું છે. એ
બસ બસ, ખોટું છે તો મને એ મોરનું પીસ બહુ ગમે.
ભાવ ગોતવાનું છે.
હવે ને ગોતવા મને તો આ લોકેશન બાકી એક નંબર લાગે છે.
હે, લોકેશનમાં કઈ ઘટે ના મળે તો ગાંડી ગીર જવું છે આપણે. ગાંડી ગીરમાં ન જવું પડે, આ હેઠે આવી જાય ને એટલે બધું આવી જાય.
કેમ? હા
કામ લાગે ગાંડી ગીરમાંથી.
હોય.
આપણે ખેતરનો હેઠો જવો છે. આમ તો
હમ
તુરિયા, ગલકા, દૂધિયા અને સોળી.
હા હમ વાવ.
તમારે અહીંયા તુરિયા થાય છે? અમારે ત્યાં કોઈ ખાતું જ નથી, બધા બવલા થઈ ગયા. હું કે પાકી ગયા, ગૌઢા થઈ ગયા.
તો ગાઈસ, આ છે અમારો કપા. તમે તો કોઈ દી જોયો જ નહીં હોય.
નહીં, કપા થોડો કોઈ જોયો હોય તો એક જ જોયો.
આ છે લાઈટ નો થાંભલો, તમે કોઈ નહીં જોયો હોય તો દેખાડી દઈએ અમે. હું આવો ક્યારેક અમારા મલકમાં જો આ બધું.
હમ જો કપાસમાં ફૂલ સાપો કેટલું છે છે ને?
વાવ, દુનિયાનું શું.
હજી કાલે જ દવા મારી હો, પછી
હમ કી બાજુ હાયલા તમે?
ફૂદડા બુદડા ના આવે એવું બધું.
હમ જો આવી જીવાય આવી જાય કપામાં, જો આવી.
અમારા ભાવેશભાઈ આવી ગયા છે સાયકલ લેકે
એમ ફોર્ચ્યુનર આવી ગઈ છે.
ખરીદી કરવા જતા ભાઈ.
હા, અમે ખરીદી કરવા જતા, ખરીદી કરીને વહી આવ્યા. હા, મોલમાં જતા ખરીદી કરવા. હે હા, લે મોલ તો દેખાડી જ ને આપણે બધા લોકો. આ છે અમારા ભાવેશભાઈ અને ફોર્ચ્યુનર.
મામા દેવા ધાબુ નહીં હલે, ધાબુ નહીં હલે, ધાબુ નાની હલે.
રાબુ ભલે નો લે.
આ હવારમાં યારો કેવડો મોટો નીકળો, મોટો જબર નીકળો.
કેવડો મોટો એમ
હા હા, મેં તમને દેખાડ્યો
તો જોયો કેવા કલર નો હતો?
બે ત્રણ કલરના,
એટલે આમ કેવો કેવો કલર હતો?
મોને રે
એક કાળા કલરના લીટા હતા,
હા
પછી આયા પીળું પીળું હતું આયા,
બરાબર. પછી
પછી આ બધું છે અહીંયા કાળું કાળું હતું.
આ કાળો કાળો પેલા આવ્યો હતો, બે વાર કાળો કલર હતો તો.
નહીં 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 નહીં, આ બધું આ બધું પીળું હતું.
હા
પછી હા આમાં ધોળા ટપકા હતા, પૂંછડી ધોરી હતી, પછી પડખામાં છે ને પીળા લીટા હતા.
હા પછી બરાબર. હા એમ તો સાલો એટલા બધા કલર નો એ ઓલો છે શું કહેવાય, કોબરા.
હા, એ કોબરું એવું ન આવે તો ના, કોબરું પીળું ન આવે.
ચા
ઈ તો આવે
લાંબા હું ઉતારી લો થોડો થોડો.
હા એ બાપા કેટલા બધા ગીલ કાલીને ઉડી આવ્યા,
હે કેટલા
લાટ બધા
હોય
ભાગો વટી ત્યાં નહીં આવું ચાલા.
સમજો આ વટે
આપણે તો ગમે ના લીવટી જઈ,
કે આપણે વટી દે કે આપણને નથી વટતા આવડતું. ઓ my God,
કારણ કે અમારા દેહમાં થાય છે લાંબુ બહુ, જેને માથામાં નાખવું એ લીધા તો વાહડ કરવા માટે.
તમે કોઈ તમે કોઈ દી જોયા નહીં હોય.
આ લાંબુ બહુ છે આપણે, લાંબુ ખોટતા નથી.
હમ હાલો આજે જાય ભોળાનાથે.
મહાદેવ ને અત્યારે ન જોય,
હા, ફૂલવાડીમાં
હાલો હાલો.
અત્યારે ન જોય, અત્યારે ન જોય, અત્યારે હાવ જ નીકળે.
અંધારું થઈ ગયું, ખાવ જ હોય કા.
એટલે મને તો બીક નથી લાગતી, પણ આને બહુ બીક લાગે.
હમ હું થોડી બીવું ભલામણા,
એમાંય મને તો બીક જ લાગે ને, મને બહુ બીક લાગે.
હે હા એ તો બહુ બીક, પણ મને આ બીક ન લાગે કારણ કે અમારા
ભલામણ અડધેલી પાછા વહી આવતા હોય ઈ આ લોકો અમારા.
હમ એ તારા ભાઈઓ.
એ તમારા હાળા નહીં હે?
મેરા દેશ હે મહાન.
હા, મારા ભાઈ ને તમારા હાળા નહીં
હે આપણો ઝંડો ચોવીસ કલાક ફરકતો છે.
છે, કાંઈ વાંધો નહીં, જાઓ.
હા કાંઈ વાંધો નહીં. હવે તો ફાઇનલી પહોંચી ગયા આપણા ઘરે.
તમે કોઈ દી જોયું નહીં હોય.
તો હવે અમે ગલકાનું શાક બનાવીશું પાકું.
હવે બનાવીશું ગલકાનું શાક ને બીજો પાર્ટ લેવાનો છે. આ પેલો વન પાર્ટ છે ને બીજો પાર્ટ બનાવવાનો છે.
હા
હા તો ગલકાનું શાક બનાવીને ખાઈ લઈએ ક્યાં સુધીમાં શૂટ કરવાનું છે.
હું એક ગીત ગાઈ નાખું. હાલો,
આ જોઈ શકો છો આપણો આ છે સ્ટેન્ડ, આ છે આપણો પંખો.
હા, જાઓ જાઓ.
એ બધું આપણે બહાર જ રાખીએ, બહાર જ રાખીએ.
આ ખુરશી છે.
આ કોણશે ને મોણશે ને બધું.
તો આ છે અમારા તમાકુના ડબ્બા.
આમ જો દસ દિવસમાં ત્રણ ડબ્બા ખાઈ ગયા.
વધારે નહીં, પાંચ દિવસ.
હે ત્રણ ડબ્બા નહીં ખાઈ ગયા હોય
થાંભલા ધોતા હોય તમે
કેવું
થાંભલા ધોઈ આવો
ધોયા સાની મની
તમે તમે.
ધોતી આવે ખોટા ખેલ કિરમાં.
આય કમા આય.
બયલા ભાઈ હવે તમે માથું ચડાવી. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણો બીજો પાર્ટ આવશે તો આ પાર્ટને અહીંયા એન્ડ આપી દઈએ, બરોબર ને? અને બીજો પાર્ટ હવે ગલકા મોડશે ત્યારે સ્ટાર્ટ કરશું. શું કેવું તારું?
હા,
હા એમ. તો ચાલો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye, Mahadev.
Mahadevar bye bye.
ને પાછો બીજો પાર્ટ જોવાનું ભૂલતા નહીં હો પાછા.
બીજો પાઠ જોવાનું ભૂલતા નહીં.
હા એમ.